D N T V, a leading local news channel of Vadodara.
Tapi જિલ્લા પોલીસ દ્વારા સાયબર ફ્રોડ અંગે જાગૃતિ લાવવા માટે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ મહાનિર્દેશક, સીઆઈડી ક્રાઇમ અને રેલવે, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, પોલીસ અધિક્ષકની કચેરી તાપી દ્વારા સાયબર ક્રાઇમને લગતા ફ્રોડ, સાયબર જાગૃતિ અને રિફંડ અંગે જનજાગૃતિ યોજવામાં આવી હતી. કામગીરી સંદર્ભે તાપી જિલ્લા પોલીસ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદ દરમિયાન તાપી જિલ્લાના લોકોને સાયબર ક્રાઇમથી બચવા માટેના જરૂરી સૂચનાઓ તેમજ માહિતી આપવામાં આવી હતી.
અર્પિત કરીએ છીએ. આજના સમયની અંદર સાયબર ક્રાઇમ એ અ, ખૂબ જ મોટો પડકાર છે. આ સાયબર ક્રાઇમને નાથવા માટે ગુજરાત સરકાર તરફથી ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની સ્થાપના પણ કરવામાં આવી છે, જેની અંદર પીઆઈ કક્ષાના, પીએસઆઈ કક્ષાના અને સાયબર ક્રાઇમ વિશે જાણકાર એવા અ, પોલીસ માણસોની નિમણૂક પણ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમમાં મોટાભાગે અ, કોઈ પણ આમાં આવેલી હતી કે કેટલાક એક એવા એકાઉન્ટ પણ આની અંદર ફ્રીઝ થતા હતા કે જેની અંદર જે અ, ગુનાની રકમ હોય અથવા તો જે ફ્રોડની ડિસ્પ્યુટેડ એમાઉન્ટ હોય એ ખૂબ ઓછી હોય અને એની સામે એ એકાઉન્ટના ટ્રાન્ઝેક્શન બીજા પણ થતા હોય અને એની અંદર જે અ, વેપારી વર્ગ અથવા તો જે સામાન્ય જનતા હોય એ પણ એમાં હેરાન થતી હતી કે કોઈ કારણસર એમના એકાઉન્ટ પણ ફ્રીઝ થતા હતા અને આ એકાઉન્ટ ફ્રીઝ થયા બાદ એમના ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અટકી જતા હતા. તો અ, સાયબર ક્રાઇમની એક અ, આગવી પહેલ કરીને હવે એવી એક નવી પોલિસી નક્કી કરવામાં આવી છે કે આવા એકાઉન્ટની અંદર જેટલી રકમ ડિસ્પ્યુટેડ હશે એટલી રકમ જ ફ્રીઝ કરવામાં આવશે, આખી રકમો ફ્રીઝ કરવામાં નહીં આવે. અને આવા જે એકાઉન્ટોના અ, અ, આ આ પ્રકારના ફ્રોડ સાથે સંકળાયેલા નહોતા અને તેઓ ફ્રીઝ કરવામાં આવેલા હતા તેવા એકાઉન્ટોને અનફ્રીઝ કરવાના પણ અ, શરૂઆત કરી દેવામાં આવેલી છે. કુલ જેટલી રકમો ગુજરાત રાજ્યની અંદર કુલ જેટલા રકમનો ફ્રોડ થયેલો હતો અને લોકો ભોગ બનેલા હતા તેમાંથી લગભગ છેતાલીસ પોઈન્ટ બેતાલીસ ટકા જેટલી રકમો ફ્રીઝ કરાવવામાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની એજન્સીઓને સફળતા મળેલી છે. આ આંકડો અગાઉના વર્ષો કરતાં ખૂબ જ વધારે છે. અગાઉના વર્ષો વર્ષ બે હજાર ત્રેવીસની અંદર આ ટકાવારી સત્તર પોઈન્ટ ત્રાણું ટકા હતી, જેની સામે આ છેતાલીસ પોઈન્ટ બેતાલીસ ટકા જેટલી રકમ ફ્રીઝ કરવામાં આવેલી છે. આ ટકાવારીની સામે જો રકમ જોઈએ તો એકસો ચૌદ પોઈન્ટ નેવું કરોડ રૂપિયા જેટલી રકમ ફ્રીઝ કરવામાં આવેલી છે અને જેમાંથી કુલ ત્રેપન કરોડ રૂપિયા જેટલી રકમ રિફંડ પણ કરાવવામાં આવેલી છે. એટલે કે જે અ, આ રીતના ફાઇનાન્શિયલમાંથી ભોગ બનનારના બેંક એકાઉન્ટમાંથી અ, પૈસા ઉપડી જવાના બનાવો ખૂબ ધ્યાને આવતા હોય છે.
આ જ બનાવોમાં વિક્ટીમના પૈસા ફ્રીઝ કરાવવા અને એને પૈસા પાછા અપાવવા માટે રાજ્ય સ્તરે અને જિલ્લા સ્તરે પોલીસ એજન્સીઓ દ્વારા કામગીરી કરવામાં આવે છે. હજાર જેટલા આ પ્રકારના એકાઉન્ટો અનફ્રીઝ કરવામાં આવેલા છે. આમ હવે પછીથી જે પણ એકાઉન્ટમાં જે રકમ ડિસ્પ્યુટેડ હશે એટલી જ રકમ ફ્રીઝ કરવામાં આવશે, આખી રકમ ફ્રીઝ કરવામાં નહીં આવે. અને જે વિક્ટીમ એવા છે કે જેમના ખાતામાંથી આ રીતે ફ્રોડ થઈને પૈસા ગયેલા છે, તો એ લોકોના ફ્રીઝ થયેલા નાણાં પણ પોલીસની મદદથી કોર્ટના હુકમ દ્વારા એમને પરત અપાવવામાં આવેલી છે. તો આ બંને બાબતોએ આ મીડિયાના માધ્યમથી હું તમામ તાપી જિલ્લાની જનતાને પણ એક અપીલ કરીશ કે તમારી સાથે જો આ પ્રકારનું કોઈ ફ્રોડ થયેલું હોય, તમારા નાણાં ફ્રીઝ થયેલા હોય, તમારું એકાઉન્ટ ફ્રીઝ થયેલું હોય, તો એ તાત્કાલિક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. અને જો તમારા નાણાં કોઈ ફ્રીઝ થયેલા હોય એવું તમારા ધ્યાન પર હોય અને તમને પરત ન મળેલા હોય, તો તે પણ તમે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો અને કોર્ટના હુકમ બાદ તમારા એ નાણાં તમે પરત મેળવી શકશો. Thank you.